ચારુતર વિદ્યામંડળના ચેરમેન અને સીવીએમ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ભીખુભાઈ પટેલના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે સામાજિક જવાબદારી અને લોકકલ્યાણની ભાવનાને પ્રોત્સાહન આપવા માટે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વલ્લભ વિદ્યાનગર સ્થિત ચારુતર વિદ્યામંડળ એટલે કે સીવીએમના ચેરમેન અને સીવીએમ યુનિવર્સિટીના સ્થાપક પ્રેસિડેન્ટ ભીખુભાઈ પટેલ આગામી સમયમાં તેમના જીવનના પંચોતેર વર્ષ પૂર્ણ કરી રહ્યા છે, ત્યારે આ અવસરને અમૃત પર્વ તરીકે ઉજવવા માનવ માનવતાના અભિગમ સાથે બાવીસ તથા ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન C V M University, Red Cross Society, A D Gorwala Karamsad blood બેંકના સંયુક્ત ઉપક્રમે ક્રમે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ઉદ્ઘાટન બાવીસમી ડિસેમ્બરના રોજ સવારે સાડા નવ કલાકે શાસ્ત્રી મેદાન ખાતે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રેસિડેન્ટ ભીખુભાઈ પટેલ, ચારુતર વિદ્યામંડળના ઉપપ્રમુખ મનીષભાઈ પટેલ, સહમંત્રી મેહુલભાઈ પટેલ તથા ગવર્નિંગ બોડીના મેમ્બરના હસ્તે કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરના ઉદ્ઘાટન સમારોહમાં રેડક્રોસ સોસાયટીના પદાધિકારીઓ દેવેન્દ્ર પટેલ, હેમંત પટેલ, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના વાઇસ પ્રેસિડેન્ટ શૈલુભાઈ પટેલ તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટીના ગવર્નિંગ બોડીના સભ્યો, યુનિવર્સિટીના provost professor doctor Indrajit Patel, registrar professor doctor Sandeep Valia તથા વિવિધ હોદ્દેદારો અને અગ્રણીઓએ જણાવ્યું હતું કે ભીખુભાઈ પટેલે હંમેશા સમાજ સેવા અને શિક્ષણને પ્રાધાન્ય આપ્યું છે, ત્યારે તેમના પંચોતેરમાં જન્મદિને રક્તદાન જેવું પવિત્ર કાર્ય કરી તેમની સેવાકીય ભાવનાને બિરદાવવાનો આ એક નમ્ર પ્રયાસ છે, જેથી સૌ આ રક્તદાન શિબિ- શિબિરમાં જોડાય તેવી આશા વ્યક્ત કરી હતી.
ચારુતર વિદ્યામંડળ અને ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટી હંમેશા આપણા સમાજ માટે કંઈક ને કંઈક સારું કરવા માટે અને આપણા ચરોતરના એરિયા માટે સૌને મદદરૂપ થઈ શકે એવા પ્રયત્નો કરતા હોય છે. શિક્ષણમાં પણ ઘણું સારું, છેલ્લા પંચોતેર એંસી વર્ષ થઈ ગયા અમારે, એંસી વર્ષથી અમે શિક્ષણમાં કેવી રીતે સમાજમાં પ્રગતિ થાય એનું કામ કરી રહ્યા છે. તો આજે અમારા ચેરમેન શ્રી ચારુતર વિદ્યામંડળ ચારુતર વિદ્યામંડળ શ્રી ભીખુભાઈનું પંચોતેરમા વર્ષની ઉજવણી અમે ઓગણત્રીસ બાર તારીખે થઈ કરી રહ્યા છે. તેના ભાગરૂપે આજે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે અહીંયા શાસ્ત્રી ગ્રાઉન્ડમાં અને એડીઆઈટી કોલેજમાં, બે જગ્યાએ, ન્યૂ વલ્લભ વિદ્યાનગર અને વિદ્યાનગરમાં શાસ્ત્રી ગ્રાઉન્ડ. તો આ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં દરેક વિદ્યાર્થીઓને અમે પ્રોત્સાહિત કર્યા છે કે મેક્સિમમ તમે આ એક અ, એક આપણો ઇવેન્ટ છે, સારું રીઝન છે કે એક પ્લેટિનમ જુબેલી સેલિબ્રેશન કરી રહ્યા છે, તો આપ સૌ આ નિમિત્તે આપ સૌ બ્લડ ડોનેટ કરો અને લોકોને હેલ્પ થાય આ બ્લડ ડોનેટ કરવાથી. વચ્ચે તો રેડ ક્રોસમાં ખૂબ જ બ્લડની અછત થઈ ગઈ, ખૂબ જ અછત હતી લાસ્ટ વીક. તો એના માટે અમે સૌને અપીલ કરી છે, અમારા સ્ટુડન્ટ્સને અને દરેક લોકોને, કે આજે બાવીસ અને ત્રેવીસ બે દિવસ આ બ્લડ ડોનેશન કેમ્પ અહીંયા શાસ્ત્રી ગ્રાઉન્ડમાં ચાલુ છે અને ન્યૂ વલ્લભ વિદ્યાનગર એડીઆઈટીમાં છે. તો આપ સૌને વિનંતી છે કે આપ સૌ બ્લડ ડોનેટ કરી અ, સૌને હેલ્પફુલ થઈ શકીએ એવું કામ કરીએ આપણે. Thank you.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।